હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આ વીડિયો તમારી માટે લઈને આવ્યો છું કે જીવનમાં પૈસા કેવી રીતે ખર્ચ કરવા. તમે પૈસા કમાવ તો છો, પણ તેને ખર્ચ કેવી રીતે કરવા, તો આ વીડિયો એકવાર જરૂર જુઓ. પૈસા કમાવા જેટલું જ તેને સાચી રીતે ખર્ચ પણ મહત્ત્વનું છે. પૈસા ખર્ચવાનો યોગ્ય રસ્તો: જરૂરિયાત પહેલાં, ઈચ્છા પછી. પહેલાં ખોરાક, રહેવું, આરોગ્ય, શિક્ષણ જેવી જરૂરી વસ્તુ પર ખર્ચ કરો. પછી શોખ કે મજા માટે ખર્ચ કરો. ખર્ચ કરતા પહેલાં બચત કરો. આવકમાંથી ઓછામાં ઓછું 20 કે 30% બચત કે રોકાણ માટે અલગ મૂકો. બાકી પૈસાથી ખર્ચ કરો. તમે બજેટ બનાવો. માસિક બજેટ બનાવો. ક્યાં કેટલા પૈસા જવાના છે તે નક્કી કરો. આથી ફાજલ ખર્ચ અટકે છે, એટલે કે ફાલતુ ખર્ચ અટકે છે. સારા કાર્યોમાં ખર્ચો કરો. દાન, જરૂરિયાતમંદોની મદદ, સમાજ સેવા માટે થોડો ભાગ રાખો. આ પૈસાનો સાચો પુણ્યકારક ઉપયોગ બને છે. લાંબા ગાળાનો વિચાર કરો. ઘર, બાળકોની શિક્ષા, આરોગ્ય કે રિટાયરમેન્ટ જેવા મોટા ખર્ચ માટે પહેલાંથી તૈયારી કરો. દેખાવ માટે ન ખર્ચો. માત્ર લોકોએ જોઈને પૈસા ખર્ચશો તો નુકસાન થશે. પોતાનો આનંદ, ઉપયોગ અને ફાયદો ધ્યાનમાં રાખીને જ પૈસા ખર્ચવા જોઈએ. તો સરળ ભાષામાં એટલું કહી શકાય કે જેટલું જરૂરી છે એટલું જ ખર્ચવું, થોડું બચાવવું અને થોડું સારા કાર્યોમાં લગાવવા, એ જ સાચો રસ્તો છે. પૈસા ખર્ચવાનો સ્માર્ટ રસ્તો. તો અત્યારના જમાનામાં 50% જરૂરિયાતો માટે ખાવું, ઘર ખર્ચ, ભાડું, લોન, દવા, ઇલાજ, વાહન વગેરે માટે જાય છે. જ્યારે 30% ઈચ્છાઓ માટે હોય છે, મજા, ફરવા જવું, શોખ, નવું ગેજેટ વગેરે. અને 20% બચત કરવી ફ્યુચર માટે અને ઇમરજન્સી ફંડ, નિવૃત્તિ વગેરે માટે. તો દોસ્તો, કોઈ વસ્તુ તમે ખરીદતા પહેલાં પોતાની જાતને પૂછો, આ જરૂરી છે કે ફક્ત શોખ છે? આના વગર પણ ચાલે કે ન ચાલે? આજ ખરીદવું જોઈએ કે થોડું રાહ જોવી શકાય? આ પ્રશ્ન કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં તમારી જાતને પૂછો.
રોકાણમાં પૈસા લગાવો. બચાવેલા પૈસાને ફક્ત બેંકમાં રાખવાથી ફાયદો ઓછો છે. મ્યુચ્યુઅલ ફંડ, એફડી, એસઆઈપી વગેરેમાં રોકાણ કરો. ફાલતુ ખર્ચ ટાળો. ઓનલાઈન શોપિંગ કે જાહેરાતો જોઈને તરત જ વસ્તુ ખરીદવાની ટેવ ટાળો. જે વસ્તુ લાંબા સમય સુધી ઉપયોગમાં આવશે એમાં જ પૈસા લગાવો. પૈસા જીવનને સરળ બનાવવા માટે વાપરો. આરોગ્ય પર ખર્ચવું એ બરાબર છે. જ્ઞાન, શિક્ષણ પર ખર્ચવું સૌથી મોટું રોકાણ અને પરિવાર સાથે યાદગાર ક્ષણો બનાવવામાં ખર્ચવું એ સાચો આનંદ છે. ઇમરજન્સી ફંડ બનાવો. તે કેવી રીતે? તો 3થી 6 મહિના સુધીનો ઘર ખર્ચ એટલા પૈસા અલગ રાખો. અચાનક નોકરી જતી રહે, બીમારી આવે કે કોઈ મોટો ખર્ચ આવે ત્યારે એ કામ આવશે. તો દોસ્તો, પૈસા એ સાધન છે, લક્ષ્ય નહીં. સાચી રીતે ખર્ચો તો પૈસા તમને સુખ, સુરક્ષા આપશે, નહીં તો ચિંતા જ વધારશે. તો દોસ્તો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ અને શેર કરવા નમ્ર વિનંતી. Thank you.